જિલ્લા ભાજપાના વિવિધ મોરચાના હોદ્દેદારોની નિમણૂક માટે આજે પ્રદેશ ભાજપાના આગેવાનોએ સંગઠનના આગેવાનોના અભિપ્રાયો મેળવ્યા હતા.
ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનની નવી રચના માટે સાયન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ પ્રક્રિયાઓના ભાગરૂપે પ્રદેશ નિરીક્ષકોની ટીમ આજરોજ શહેરના જીએનએફસી ટાઉનશીપ ખાતેના સર્કિટ હાઉસ ખાતે એક મહત્વની સંકલન બેઠક યોજાઈ. ભાજપ પ્રદેશ દ્વારા આ પ્રક્રિયા માટે ભાજપ પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી સીમા મોહિલે, પૂર્વ જિલ્લા પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ નિરીક્ષકો ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનના સાયન્સ લઈને જરૂરી રિપોર્ટ રૂપે પ્રદેશ નેતૃત્વને મોકલશે. ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા જીએનએફસી ટાઉનશીપ ખાતે આવેલા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં ભરૂચ લોકસભા સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્યો રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, ડીકે સ્વામી, રીતેશ વસાવા, ઈશ્વર પટેલ, પૂર્વ પ્રમુખ મારુતિ અટોદરિયા સહિતના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાર્ટીની સંગઠન રચનાની પ્રક્રિયા અંતર્ગત જિલ્લામાં વિવિધ મોરચા, વિભાગો અને પદોને ધ્યાનમાં રાખીને જિલ્લા સ્તર સુધીના આગેવાનો અને કાર્યકરોનો અભિપ્રાય એકત્ર કરવામાં આવ્યો. પ્રદેશ નિરીક્ષકો આ અભિપ્રાયોના આધારે રિપોર્ટ તૈયાર કરશે. આ બેઠક બાદ આગામી દિવસોમાં ભરૂચ જિલ્લામાં ભાજપ સંગઠનની નવી રચનાની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે તેવી ટીમ માહિતી પાર્ટી દ્વારા આપવામાં આવી. નવી ટીમ જાહેર થયા બાદ બે હજાર પચીસ છવ્વીસના ચૂંટણી આયોજન, મિશન અને તાકીદના કાર્યક્રમો માટે જિલ્લા સંગઠનને વધુ કાર્યક્ષમ બનાવવા પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે.